સુરતમાં સ્નેચિંગ કરતી બાઇકર ગેંગનો આતંક રોજેરોજ વધી રહ્યો છે, ત્યારે ઉધનામાં બસની રાહ જોતી મહિલાનો પર્સ લૂંટવાનો પ્રયાસ કરનારા લૂંટારો બાઇકર ગેંગે મહિલાના માથામાં કાચની બોટલ મારી ભાગી છૂટ્યા હતા, જે લૂંટારોમાંથી બેને ઉધના પોલીસે આજે ઝડપી પાડ્યા હતા. સુરતમાં છેલ્લા ઘણા સમયથી મોબાઈલ ફોન, પર્સ, ચેન સહિતની સ્નેચિંગ કરતી બાઇકર ગેંગનો આતંક વધી રહ્યો છે. તે ઉધના રોડ નંબર ત્રણ પર એચપી પેટ્રોલ પંપ પાસે બસની રાહ જોઈ રહેલી મહિલાના હાથમાંથી બાઇક પર આવેલા ત્રણ રીઢાઓએ પર્સની સ્નેચિંગનો પ્રયાસ કર્યો હતો. જોકે મહિલાએ પર્સ પકડી રાખતા ત્રણમાંથી એક સ્નેચરે મહિલાના માથામાં કાચની બોટલના બેથી ત્રણ ઘા મારી ભાગી છૂટ્યા હતા. આ બનાવ લઈને મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યારે ઉધના પોલીસે મહિલાની ફરિયાદે લૂંટનો પ્રયાસ કરવાની સાથે જીવલેણ હુમલો કરનાર ત્રણમાંથી બે લૂંટારુઓ, જેમાં એક મૂળ યુપી અને હાલ અભ્યાસ કરતા ડિંડોલીમાં સાંઈનગર ખાતે રહેતા અંકિત દૌલત મિસ્ત્રી, બીજો મહારાષ્ટ્રના જલગાંવનો તથા હાલ ડિંડોલીમાં મહાદેવનગર બેમાં રહેતા દશરથ સંજય સેંધાણેને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી લૂંટમાં વપરાયેલ બાઇક પણ કબજે કરી હતી. અથવા ત્રીજા લૂંટારોને ઝડપી પાડવા ઉધના પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G twenty news.